Khyati Hospital કાંડમાં ક્રાઇમ બ્રાન્ચ તરફથી 7 લોકોની તપાસ કરવામાં આવી છે. બીજા જે મુખ્ય 2 સૂત્રધારો છે તે હજી પણ ફરાર છે. આ તરફ ખ્યાતિ હોસ્પિટલ કાંડ સામે આવ્યા બાદ તપાસ કમિટી જે રિપોર્ટ બનાવ્યો હતો તે સરકારને સુપરત કરી દેવામાં આવ્યો છે અને આ જે કમિટી હતી તેના હેડ આપણી સાથે છે ડૉક્ટર પ્રકાશ મહેતા સાહેબ, તેમની સાથે વાત કરશું. સર, ખ્યાતિ હોસ્પિટલ કાંડ ક્રાઇમ બ્રાન્ચ તરફથી અત્યાર સુધી 7 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. આપણી કમિટીની વાત કરીએ તો કમિટી તરફથી અત્યારે કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે અને ખાસ તો રિપોર્ટની વાત કરીએ, જે 2 મૃતકો હતા તેના રિપોર્ટ અત્યારે કયા સ્ટેટ ઉપર છે?
અમારી કમિટી તરફથી જે તપાસ કરવામાં આવી હતી એ પ્રાથમિક તપાસ હતી અને એ તપાસને આધારે એફઆઈઆર દાખલ કરી અને એ કમિટીનો તપાસનો સંપૂર્ણ રિપોર્ટ સરકારમાં અને પોલીસમાં સબમિટ કરી દીધો છે. ત્યાર પછી અમારી કમિટી દ્વારા આગળ કોઈ તપાસ કરવામાં આવી નથી.
સર, આ કારણ કે કેસ જટિલ હતો, જે 2 લોકોના મૃત્યુ થયા હતા, કયા કયા પ્રકારની પ્રક્રિયાઓ થઈ આમાં પોસ્ટમોર્ટમને સંબંધિત જે આખો કેસ હતો તેમાં?
પોસ્ટમોર્ટમની પ્રક્રિયા છે એ સિવિલ હોસ્પિટલ અસારવામાં કરવામાં આવી છે, એ બાબતમાં મને ખ્યાલ નથી.
અચ્છા, રિપોર્ટ બાદ સરકાર તરફથી હવે પગલાં લેવાશે કે ક્રાઇમ બ્રાન્ચ તરફથી જે પ્રક્રિયા થઈ રહી છે તે જ કન્ટિન્યુ રહેશે?
વસ્ત્રાપુર પોલીસ અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ તરફથી જે તપાસ કામગીરી કરવામાં આવી, પીએમ કરવામાં આવ્યું, એ બાબતની વાત કરું છું કે એમાં અમે કમિટીના સભ્ય તરીકે મારી પાસે કોઈ એ રીતની માહિતી નથી.
સર, આ પ્રાથમિક જે રિપોર્ટ આપણે સબમિટ કર્યો, આપણે જે રીતના કહ્યું પહેલાં, એમાં કંઈ આવ્યું હતું ખરું? મતલબ કમિટી તરફથી તેને કોઈ ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું હતું કે ડાયરેક્ટ આરોગ્ય વિભાગને જ સોંપી દેવાયો હતો?
પ્રાથમિક રિપોર્ટમાં ક્લિયર કટ ઘણા બધા પોઈન્ટ એવી રીતના જણાયા હતા કે બિનજરૂરી એન્જિયોગ્રાફી કરવી, એન્જિયોપ્લાસ્ટી કરવી, દર્દીનું બેદરકારી રાખવી, બેદરકારીથી મૃત્યુ થવું, એ બધા ઓલરેડી પ્રાથમિક રિપોર્ટમાં તો સાબિત થઈ ગયું હતું.
સર, હા
એટલે વધારે તપાસ કરી અને સ્પષ્ટ કામગીરી થાય એટલા માટે તો પોલીસ ફરિયાદ કરીને આગળ કામગીરી કરવામાં આવી.
સર, લગભગ ઘટના બની એના એટલે એવું કહી શકાય ખરું કે 2 સપ્તાહ પહેલાંનો રિપોર્ટ છે તે આવી ગયો તો આખી ઘટના બની તે જ વખતે લગભગ પ્રાથમિક રિપોર્ટ જે પોસ્ટમોર્ટમનો હતો તે આપણે જે આરોગ્ય વિભાગને આપ્યો એ.
કયો રિપોર્ટ? ના, પોસ્ટમોર્ટમનો રિપોર્ટ અમે નથી સબમિટ કર્યો. અમે તો અમારી કમિટીની જે પ્રાથમિક તપાસ હતી કે અમે હોસ્પિટલ ઉપર જઈને તપાસ કરી, દર્દીઓના નિવેદન લીધા, પછી એમના રેકોર્ડ તપાસ્યા, એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીના રેકોર્ડ તપાસ્યા, એ બાબતનો અમારો રિપોર્ટ હતો.
સર, હવે આગળ આપણે જે કમિટીની નિમણૂક કરી છે સરકારે, તેની કોઈ કામગીરી આમાં રહેશે ખરી હાલના તબક્કે?
ના, હવે કોઈ કામગીરી રહેતી નથી, સિવાય કે સરકાર તરફથી આદેશ થાય તો.
તો પ્રાથમિક રિપોર્ટ છે જે કમિટી સરકાર તરફથી નીમવામાં આવી હતી તેણે પોતાનો રિપોર્ટ સબમિટ કરી દીધો છે અને તેમાં અલગ અલગ બાબતોનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. કારણ વગર એન્જિયોપ્લાસ્ટી કરી હોવાનું જે મુખ્ય કારણ છે તેમાં તપાસ કમિટી તરફથી ટાંકવામાં આવ્યું છે અને આ આખો જે રિપોર્ટ છે તે હાલ આરોગ્ય વિભાગને સોંપી અને ક્રાઇમ બ્રાન્ચ તરફથી પણ અલગ અલગ દિશામાં તપાસ ચાલુ રાખવામાં આવી છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.